ઇટલીમાં તમે આવો છો તો તમને વેજ જે ઈંડા વગરની આઈસ્ક્રીમ ખાવા મળી જશે. હું ત્યારે જોરદાર જે એકદમ નજીકથી જગ્યા પર મેં જે જોઈ રહ્યો છું, તમે જે લફ્ઝો કી હે દિલ કી કહાની. ગુડ મોર્નિંગ, નવા વિડીયોમાં સ્વાગત છે તમારું. અત્યારે અમે વેનિસ પહોંચી ગયા છે. વેનિસની અંદર આજે અમે બહુ બધું જોવાના છે અને ઇમ્પોર્ટન્ટ વાત કહું તમને કે આ જગ્યાએ ખાલી અંદર બસ આવવાના 320 યુરો એટલે 32,000 રૂપિયા, રાઈટ?
યસ, ખાલી આવવાનું.
Good morning Harshbhai.
Good morning.
તો આજની સફરને આને કયું કયું સિટી કહેતા હોય છે?
આને ઇંગ્લિશમાં વેનિસ કહેવાય અને ઇટલીમાં વેનિઝિયા કહેવાય.
ઓકે,
તો અત્યારે આપણે આ છે એક્સપ્લોર કરવા વેનિઝિયા.
અને બોટિંગમાં જવાનું નહીં બધું?
હા, બધું બોટિંગ.
બોટિંગમાં આજે ચાલવાનું ધડાધડ થવાનું છે. સુનિલભાઈ આજે તો ફૂલ એક્સાઇટમેન્ટ છે કે ભાઈ આજે તો ચાલવા મળી જવાનું છે.
જીમ કરીને આવ્યો છું.
હું કરીને આવ્યો? ડ્રિંક કરી, જીમ કરીને આવ્યો.
ફૂલ જીમ.
તો ભાઈ આજે જઈએ. 5 યુરો, 5 યુરો.
આપણા જેમ લાલ દરવાજા જેમ આ લોકો ચિલ્લાવે.
લાલ દરવાજાના બહાર ચિલ્લાવે. પણ એવું કહેવામાં આવે છે કે વેનિસમાં બહુ સસ્તું મળે છે. જો તો માર્કેટ સ્ટાર્ટ થઈ ગયું છે. અહીંથી ચાલીને જવાનું છે અમારે. વેનિસમાં તમે જશો એટલે તમારે ઘણી જગ્યાએ વોશરૂમ જવાના યુરો લેશે, 1 યુરો. તો હજી કંઈ કંઈક લ્યો તો નહીં લે કાંઈ. વેનિસમાં પહોંચી ગયા છે. એની પહેલાં સીધા જશું આપણે ફેરીમાં. 25 યુરો છે આવવાની અને જવાની. અહીંથી પાછું લોકલ ટેક્સી પણ કરવાની છે, જે પાણીની બોટિંગ જ છે. હવે અહીંથી બોટિંગમાં જશું આપણે. અમે ઉપર આવી ગયા છે. ફૂલ મસ્તીનો નજારો છે. હા હા હા, જોરદાર. લોકો ડાન્સ પણ કરે. બધું જ જોવા મળે, બિલ્ડિંગ જોવા મળે, બરફ જોવા મળે, નેચરલ જોવા મળે. હવે આવી ગયું છે પાણીનું શહેર. આને લવ સિટી પણ કહેવામાં આવે છે. જોરદાર મસ્ત એવો નજારો છે. બસ એમ થાય કે બસ શાંતિથી જોયે રાખે. બધી પ્રાકૃતિનો જે ખોળો અને અહીં જે બધું છે ને ભરપૂર આપેલું છે. પાછળ મસ્ત નજારો છે જોરદાર, કે જે તમને જોવાની પણ બહુ મજા આવશે. અને સૌથી વધારે મને યુરોપની અંદર આ જગ્યા ઇટલી વધારે ગમ્યું. અને અમારો ગ્રુપ રેડી છે. અહીંયા ટૂર ગાઈડ અલગ હોય છે અને ટ્રાન્સલેશનનું આપ્યું છે. ખબર નહીં કઈ લેંગ્વેજ આવશે, ઇંગ્લિશ જ આવશે. સમજાય એટલું સમજશું. બાકી આગળ અમારા હર્ષભાઈ છે. હર્ષભાઈ સમજાઈ જશે ને? બાકી ઘટશે તો
યા, હું નહીં સમજાવું, ગાઈડ સમજાવશે.
એ ઇંગ્લિશમાં બોલે તો મને નહીં ખબર પડે, તો થોડું ઘણું કહી દેજો. અમુક વર્ડ્સ તો આવડશે ને કે નહીં આવડે.
હા, ચોક્કસ ચોક્કસ.
ઓકે,
Tree trans, because here there are a lot of mountains.
અત્યારે આપણે જે જોઈ રહ્યા છે કે આ ભાઈ શું હિસ્ટ્રી શું હતી એની?
હિસ્ટ્રીમાં તો આ સૌથી પહેલા આ ટાઉન આ બિલ્ડ થયો હતો, આ ગેટ. અહીંયા પેલા પ્રેસિડેન્ટ રહેતા હતા અને એને આ પહેલો ગેટ એને બિલ્ડ કર્યો.
આ પહેલા બનાવ્યું હતું?
હા, આ પહેલા બનાવ્યું.
એટલે અમેરિકાથી અમેરિકા વાળા પહેલા શોધ્યું હતું ને આઈલેન્ડ આખું?
ફાઉન્ડ એમને કર્યું, પછી યુરોપિયન ટેરેટરીને આપી દીધું.
ઓકે ઓકે. પહેલા પછી પહેલા તો 5-6 માળના બિલ્ડિંગ હતા ને કે શું હતું?
પહેલા 2-3 માળથી વધારે પરમિશન નથી અહીંયા બનાવવાની, એટલે એટલા જ બનાવ્યા હતા.
ઓકે.
આ ટાવર જે છે એ ઓલું સોંગ છે આપણે બચના હસીનોમાં, એ ટાવર છે.
હા, પહેલા છે ને એવું હતું કે જે આ છે ને આ કિલ્લો છે, આમ અડીને જવાનું, મારું તો કામ થઈ ગયું. આ ગળું કપાઈ ગયું. હવે આટલા પથ્થરમાં હારું કેમ જાવું? એ અડી જ જાય. વન ટ્રાય એવું બનાવ્યું છે, નીચું બનાવ્યું છે એટલે પડી જ જાય માણસ, એટલે આપણું ગળું કપાઈ જાય. સારું આપણે એ જન્મમાં પેદા નતા થયા, એના કરતા આપણે ઉડી ગયા.
હા,
હવે કેટલા આઈલેન્ડ છે એ ગયો?
વેનિસ એક આઇલેન્ડ છે, પણ એની અંદર નાના નાના 135 આઇલેન્ડ છે.
135 આવા.
હા, આવા એકદમ નાના નાના 135 આઇલેન્ડ છે અને એને ત્રણ ડિસ્ટ્રિક્ટમાં એમને ડિવાઈડ કર્યા છે અને બધા આઇલેન્ડ બ્રિજથી જોડાયેલા છે.
ઓકે, બરાબર. ઓકે,
એટલે એ રીતનું કર્યું છે આ લોકોએ કન્સ્ટ્રક્શન બધું.
બરાબર. પણ મને સૌથી વધારે આ જગ્યા બહુ ગમી. આપણે વેનિઝા કે શું કહેવાય?
ઇટલીમાં કહેવાય વેનિઝિયા અને ઇંગ્લિશમાં કહેવાય વેનિસ.
વેનિઝિયા, વેનિસ આપણે ના બહુ ગમ્યું. આ માણસો થોડાક જોવા મળ્યા અને કંઈક સારું સારું જોવા મળ્યું. પણ ઇટલી આ ટૂરની અંદર એક વસ્તુ બહુ ગમી, બધાને બધી ગમતી વસ્તુ ક્યાંક તો મળી જાય. કોઈ નેચરલ પ્રેમી છે તો એ લોકોને સ્વિટ્ઝર્લૅન્ડ બહુ જ ગમશે કે જે ત્યાં નેચરલ બ્યુટી એન્ડ બરફ અને માણસો ઓછા. પછી પેરિસમાં તમને જૂનવાણી બધી જે વસ્તુઓ, જૂની બિલ્ડિંગો અને પોતાના ઇતિહાસો, અહીંયા પણ જૂની બિલ્ડિંગો જ છે બધી. જાને મને તો એવું લાગે ટાઈમ ટ્રાવેલ કરીને હું સીધો 50-100 વર્ષ પાછળ આવી ગયો ને એવી જ બિલ્ડિંગો તમને જોવા મળે. વાવ, આ જગ્યા જોઈને તમને યાદ આવી ગયું છે કે જે પિક્ચરનું શૂટિંગ, ઘણા બધા પિક્ચરના શૂટિંગ થયા હતા અને સૌથી પહેલા પિક્ચરનું ગીત હતું, ભાઈ કયું હતું?
પેલું અમિતાભ બચ્ચનનું
અમિતાભ બચ્ચન. કયું ગીત હતું?
દો લફ્ઝો કી હૈ યહી કહાની આ છે ગાય.
ક્યા હૈ મોહબ્બત યા જિંદગાની. જે તમે જે જોઈ રહ્યા છો કે ઓલા ભાઈ જે ત્યારે કરી રહ્યા છે, ઓલું શું કહેવાય એને, નાવડી ચલાવી રહ્યા છે. અને બધી તમે જે જોઈ રહ્યા છો કે બધી બ્લેક હશે. આ નાવડી બધી બ્લેક છે, કારણ કે એનું રીઝન કંઈક અલગ જ છે. તમે ફેરી કરી રહ્યા છો તો એ લોકોની અલગ બોટ હશે, જે તમે અલગ અલગ જોઈ રહ્યા છો. પણ જ્યારે આ ગોંડોલા કે ને, Gondola,
હા, gondola. Gondola, gondola.
Gondola. So beautiful pictures and beautiful nights. અહીંનું આ ફ્રૂટ માર્કેટ છે. ચાલો આપણે ગોંડોલા સર્વિસમાં જશું. આ હા હાટ ગોંડોલા રાઈટ. આ કાંટાથી આ કાંઠે લઈ આવ્યા. ચલો હવે આપણે આજે પિઝા ખાવાના છે. Homemade Italian special pizza, pasta, બીજું શું ખાવાના છે ખબર નથી. ઓહો, હવે પિઝાની વાત કરું તો બધી જગ્યાએ છે ને ભાઈ, ખાસ હવે વુડ ફાયર બહુ ઓછી જગ્યાએ મળતું હોય છે, બધા ઓવનમાં જ હોય છે. રેવિયોલી પાસ્તા, આ રેવિયોલી છે અને આ છે પાસ્તા, પાસ્તા પેને. આપણે રેવોલિયો અને પાસ્તા, પાસ્તા અને રેવોલિયો ટેસ્ટ કરીએ. આની અંદર તમે જે જુઓ છો કે ચીઝ અને બીજું શું નાખ્યું છે આમાં? સ્ટફિંગ શું હોય? ચીઝ અને બીજું શેનું સ્ટફિંગ? Spinach. Spinach, okay. અરે વાહ, આ સ્પાઈસી ના હોય, એકદમ મીડિયમ હોય. લોકો ટેસ્ટિંગ કરે. અને આ છે પિઝા, આ વેજ પીઝા જેમાં રીંગણા આવે.
વેજી.
પિઝામાં રીંગણા આવે, જોયું તમે? ઇટાલિયનમાં આવે. આ પિઝા છે, પિઝાની અંદર ઝુકીની છે, વેજી પિઝા છે, મશરૂમ, પેપર્સ, ઝુકીની.
મશરૂમ્સ, પેપર્સ ને ઝુકીની.
આ પિઝાને થોડાક સ્પેશિયલ કરવા પડશે મને એવું લાગે છે. એની અંદર થોડુંક ઓલિવ ઓઇલ, થોડાક એમાં મસાલા નાખી દઉં અને ચીલી ફ્લેક્સ. અહીંયા ચીલી ફ્લેક્સ મળી ગયું, નકર ચીલી ફ્લેક્સ આપતા જ નથી. થોડુંક સ્પાઇસી કરવા માટે. અને આવી રીતના ભૂંગળું વારવાનું.
હા, અહીંના જે ડવ અને સોસીસ એકદમ કહેવાય ને કે તમને આમ આશી કરી દેશે. વર્લ્ડના બેસ્ટ પિઝા હોય તો ઇટલીમાં. આ છે માર્ગરીટા પિઝા. મેં કોઈ વેજીટેબલ નહીં, ખાલી ચીઝ, ટમેટો કેચઅપ, જે ટમેટો સોસ અને મોઝરેલા ચીઝ. આપણા પિઝા રેડી છે, જે માર્ગરીટા પિઝા. માર્ગરીટા પિઝા. આજે ખરેખર ટૂરની અંદર જે લોકલ રેસ્ટોરન્ટમાં લોકલ ફૂડ ખવડાવ્યું, this is amazing. આ હું યાદ રાખીશ અને આ ફૂલ મજા આવી, કારણ કે અહીંયા આવ્યા ને તમે એનું લોકલ ફૂડ ના ખાઓ ને તો તમને મિસિંગ થશે. એટલે ગ્રુપ ટૂરની અંદર તમને આ બધું કરાવતા હોય છે, ફૂલ મજા આવી ગઈ. Thank you, thank you so much Bleach Tourism અને Hallmark Group. Thank you, thank you so much. Full enjoy કર્યો. રાઈડ કરવાના છે, જેની કિંમત છે 90 યુરો. એટલે 90 યુરો એટલે ઇન્ડિયનના લગભગ ત્યાં 8,000 રૂપિયા.
હા,
આ રાઈડ કરવા અમે નીકળી ગયા છે.
તમે છે ને અહીંયા આવી જાઓ સેન્ટર.
મેં તમને કીધું ને કે જે ગીત હતું ભાઈ,
એ કેસ હે, હા, અમિતાભ બચ્ચન વાળું ગીત ગાઈ કાઢો.
ભાઈ ગીત ગાઈ નાખો,
કયું હતું ગાય?
ગાઓ ગાઓ, બોલો, ગીત ભૂલી ગયા.
પેલું દો લબ
દો લફ્ઝોં કી હૈ દિલ કી કહાની, યા હૈ મોહબ્બત યા જિંદગાની, લા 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 લા.
તો એ અહીંયા લઈને ડાયરેક્ટ ત્યાં લઈ લેજો. પછી એ કશ્તી વાલા ક્યાં ગા ત્યાં લઈ લો.
એ કસ્તી વાળા નહીં ખબર પડે ભાઈ, ખબર પડે તને?
હા, આપણે નહીં, ગાયનમાં શૂટ તો કરવું પડશે ને.
હવે એ બધું સાચું. આ પાણીની વાસ આવે છે, કારણ કે પાણી એમનેમ પડ્યું રહ્યું છે. ખરેખર એટલી ખતરનાક વાસ આવે છે. મામા મિયા, જોરદાર. જે એકદમ નજીકથી જગ્યા પર મેં જે જોઈ રહ્યો છું, તમે જે જોઈ રહ્યા છો કે આ બોટિંગ બધી બ્લેક જ હશે.
અને આ આજુબાજુમાં બધા ઘર છે. આ અહીંયા બધા રેસિડન્સ છે હો.
હા, રેસિડેન્શિયલ પ્લસ પાછા અહીંથી આવી રીતના લોકો બોટિંગ લઈને આવતા હોય, જતા હોય.
અહીંયા રહે છે બધા.
પણ બાય the way એ ખબર હતી કે એ લોકોને મફત છે કે પૈસા લેવાના?
ના ના, એ લોકોને મફત. જે અહીંયા રેસિડન્સ છે એને મફત છે હો.
મફત છે.
હા, આ લોકોને ટ્રાન્સપોર્ટેશન ફ્રી.
આ જે રાઈડ કરવાની મજા આવી ગઈ, હાય હાય હાય, સો સુપર.
વેજમાં ખાવું તો કયો ખાવાનો?
તમે ચીઝ કેક અને ઓલી બ્રાઉની સિવાયનો કોઈ બી કહી શકો.
બતાવો બતાવો પેલા, કયો કયો?
કોઈ બી, પિસ્તાચિયો છે, કેરેમલ છે, આ બધા eggless છે.
આ બધા eggless? You eggless ice cream? Eggless ice cream? Eggless?
Yeah, only tiramisu and cheesecake are egg. With egg.
Wow, ઈંડા વગરના આઈસ્ક્રીમ મળી રહ્યા છે. ઈંડામાં આઈસ્ક્રીમ આવે, આઈસ્ક્રીમમાં તમે ભૂલી જાઓ, ઇન્ડિયામાં આપણે જોવું ના પડે, પણ બાકી અહીંયા તો બહુ ધ્યાન રાખી રાખીને ખાવાનું. ઇટલીમાં તમે આવો છો તો તમને વેજ જે ઈંડા વગરની આઈસ્ક્રીમ ખાવા મળી જશે. હું ત્યારે પેના ડ્રિંક એન્ડ ફૂડ, પેના છે ને?
પેન.
પેન.
યા.
અને આઈસ્ક્રીમ જ ખવડાવે છે. મેં મંગાવ્યું છે મેંગો અને ચોકલેટ. સો યમી. ટૂરમાં તો ખાવાની કોઈ ઉપાધિ નહીં. અત્યારે ડુંગળીના ભજીયા છે, ભાખરી છે, મસ્તીનું કોબીજનું શાક છે અને રીંગણાનું શાક. જુઓ, રીંગણા અને બટાકાનું શાક. સાહેબ, તમને આવું બધું યુરોપમાં મળી જાય, કેવી મજા આવે. અત્યારે જે એકદમ સ્પેશિયલ જે ખીચડી, તમે હું આને એમ ગિરનારી ખીચડી પણ કહી શકું, જેની અંદર મિક્સ વેજીટેબલ છે અને કઢી. હા હા હા, કઢી, પાપડ અને ગરમા ગરમ શીરો.